CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેત્રંગ તાલુકામાં નવરંગ વિદ્યામંદિર મોરિયાણા શાળાના નવા ભવનનું લોકાર્પણ કરાયું. નેત્રંગ તાલુકાના મોરિયાણા ગામે નવરંગ વિદ્યા મંદિર મોરિયાણાના શાળાના નવા ભવનનું લોકાર્પણ તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મોરિયાણા ગામે માતૃશ્રી કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા બસો સત્તરમો સરસ્વતી ધામ લોકાર્પણ સમારોહ યોજવામાં આવ્યો. સ્કૂલના મકાનના મુખ્ય દાતા માતૃશ્રી કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટ સુરતના પ્રમુખ કેશુભાઈ હરિભાઈ ગોટી તથા આઈએમ હ્યુમન ગ્રુપના ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. આ સમારંભ દેવુસિંહ ચૌહાણ, સાંસદ સભ્ય ખેડાના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે માનનીય રીતેશભાઈ વસાવા, ધારાસભ્ય ઝઘડિયા તથા મહેન્દ્રસિંહ વાંસદિયા, પ્રમુખ ભરૂચ જિલ્લા પંચાયત, રાજસિંહ દિલીપસિંહ મહિડા, મંત્રી આદિવાસી સેવા સંઘ રાજપીપળા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ લોકાર્પણ સમારોહના મુખ્ય શુભચિંતક તરીકે આર આર સરવૈયા, ડીવાયએસપી કામરેજ સુરત તથા ડોક્ટર ભગીરથસિંહ સુરસિંહ પરમાર, જિલ્લા શિક્ષણાધિકારી સુરત ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રસંગમાં ભવનના લોકાર્પણકર્તા તરીકે ભરતભાઈ શાહ, પ્રમુખ સુરત તથા અશોકજી કાનૂનગો, Chairman, Lion Cancer Detection Centre Trust, પ્રતિષ્ઠિત કેન્સર હોસ્પિટલ સુરત ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રાસંગિક પ્રવચન દેવુસિંહ ચૌહાણ, કેશુભાઈ હરિભાઈ ગોટી, આર આર સરવૈયા તથા ભરતભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગ દરમિયાન ખાસ શાળાના સ્વપ્નદ્રષ્ટા સ્વર્ગીય વિરેન્દ્રસિંહ રઘુવીરસિંહ ગોહિલની યાદમાં બે મિનિટનું મૌન રાખવામાં આવ્યું હતું. આ સમારોહમાં શાળાના તથા આશ્રમ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ભાતીગળ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો, જેમાં તમામ વિદ્યાર્થીઓને ધારાસભ્ય રીતેશભાઈ વસાવા દ્વારા અગિયાર હજાર પ્રોત્સાહન ઇનામ એનાયત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગામના સરપંચો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ સમારોહનું આયોજન મોરિયાણા વિભાગ કેળવણી મંડળના મંત્રી પુષ્પરાજસિંહ વિરેન્દ્રસિંહ ગોહિલ તથા ટ્રસ્ટીઓ, શાળાના આચાર્ય સુરેશજી ભલાજી ઠાકોર દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિજય વસાવા, નેત્રંગ.
ખબર પડે થાકી ગયા છે અને એમાંય પાછા અધ્યક્ષીય પ્રવચન આવે. ભારત માતા કી વંદે. સરસ્વતી ધામ મોરિયાણા મુકામે આજે મંગલ પ્રસંગના અવસરે મંચાસીન શ્રીમતી કાશીબા પરિવારના મોભી અને જેમણે સમગ્ર ભારતભરમાં આ અભિયાનનો પ્રારંભ કર્યો છે એવા પરમ આદરણીય મુરબ્બી કેશુભાઈ.
મારું નામ કેશુભાઈ ગોટી, આમ સુરત રહું છું. માતોશ્રી કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટ અમે એક અભિયાન ચલાવીએ છીએ. ભારતભરમાં પૂરા ત્રણસો નવ ભવનો બનાવવાનો અમારો સંકલ્પ છે. એમાંથી આજે બસો સત્તરમું અહીંયા મોરિયાણા મુકામે નવરંગ વિદ્યાલયમાં અર્પણ કર્યું છે. અને અમારો આ અભિયાનમાં ખાસ કરીને ભારત ભારતભરનો સર્વાંગી વિકાસ થાય, બાળકો ગરીબાઈમાંથી ઉપર ઉઠે, સ્વાવલંબી બને, સ્વાભિમાની બને, કર્મઠ બને, ઈમાનદાર બને અને પોતાનો પરિવાર, પોતાનું રાષ્ટ્ર અને ભારતની સંસ્કૃતિનું જતન કરે, આવી ભાવના સાથે ભવનો બનાવીએ છીએ. સાથે સાથે માનવને વિચારોથી ઉપર ઉઠાવવા માટે સેમિનારો કરીએ છીએ. ભવન સિવાય કોઈને ભોજનાલય, કોઈને પ્રાર્થના ખંડ, કોઈને માળની જરૂર હોય આ પણ લઈ આપીએ છીએ. સાથે સાથે આજે ભારતભરના જંગલો, પર્વતો, દુર્ગમ વિસ્તારો, સરહદી વિસ્તારો, આદિવાસી ઇલાકામાં જ કામ કરવાનું અમે પસંદ કરીએ છીએ. એનું કારણ એવું છે કે ત્યાં અત્યંત જરૂરી છે, ત્યાં લોકોને દિશા અને દશા બે આપવાની જરૂર છે. એમાં અમે સહયોગી દાતા, કર્મયોગી પરિવાર અને શુભચિંતકો સાથે બધાના સપોર્ટથી આ કામ ભારતભરમાં ચાલી રહ્યું છે અને તે બદલ ઈશ્વરનો આભાર માનું છું, સર્વ માનવ સમાજનો આભાર માનું છું. અને આપણે બધા સાથે મળીને વર્ગ વિગ્રહથી ઉપર ઉઠીને, જ્ઞાતિ પ્રથાથી ઉપર ઉઠી અને જાતિવાદથી ઉપર ઉઠી અને ભારત એક ભારત શ્રેષ્ઠ ભારત, હું ભારતીય છું, હું ભારતનો નાગરિક છું, સૌ ભારતીય મારા ભાઈ બહેન છે, આવા વિચાર સાથે અમે આ અભિયાન ચલાવીએ છીએ. અને સર્વથી અતિ અમારી જે હૃદયની ભાવના છે, સારા એ ભારતમાં ઈમાનદારી આગળ વધે, સર્વ કર્મઠ બને, કોઈ ગરીબ ન રહે, કોઈ બિશારું ન રહે અને સર્વનો સર્વ પ્રકારે વિકાસ થાય એવી ઈશ્વરના ચરણમાં પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.
સંસ્થાનું નામ આઈ એમ હ્યુમન છે અને અમે પંદર મિત્રોએ ભેગા થઈને ચાલુ કરેલી સંસ્થા છે, જે સુરતમાં કાર્યરત છે અને રજિસ્ટર્ડ ટ્રસ્ટ છે. અને અમે ટ્રાઇબલ એરિયામાં ને જ્યાં જરૂરિયાતમંદો છે ત્યાં આગળ અમે સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ. એ છેલ્લા પાંચ વર્ષથી કેશુભાઈ ગોટી સાથે સંકળાયેલા છે. એમને એક સ્કૂલ જે ગારવાડમાં બનાવી ત્યાં પણ અમે સહભાગી હતા. તે ત્યાર પછી આ બીજી સ્કૂલ અહીં બનાવી આ મોરિયાના ગામમાં, તેમાં અમે સહભાગીદારી છે. અને આગળ પણ હજુ અમે ઈચ્છીએ છીએ કે એમની સાથે હજુ બીજી સ્કૂલો બનાવી બનાવી.